નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો નર્મદા જિલ્લાના પ્રભારી અને અન્ન તથા નાગરિક પુરવઠા રાજ્યમંત્રીએ કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજી. નર્મદા જિલ્લાના પ્રભારી અને અન્ન તથા નાગરિક પુરવઠા રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારે કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક યોજી જનકલ્યાણના કામોમાં પ્રગતિની વિસ્તૃત સમીક્ષા કરી હતી. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના લાભો લાભાર્થીઓ સુધી પહોંચે એ સુનિશ્ચિત કરવા તેમણે અધિકારીઓને આહવાન કર્યું હતું. પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે આ બેઠકમાં પ્રેરક સૂચન કરતા કહ્યું હતું કે જરૂરિયાતમંદ નાગરિકો માટે અમલમાં મૂકવામાં આવેલી વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચે એવી વ્યવસ્થા ગોઠવવી, સાથે નર્મદા જેવા આકાંક્ષી જિલ્લાઓમાં સરકારી યોજનાઓનું અમલીકરણ સારી રીતે થાય છે અને હજુ પણ ટીમ સ્પિરિટથી સારી રીતે કામગીરી કરવાની છે.
જે સરકારશ્રીની યોજનાઓ છે અને ખાસ કરીને નરેન્દ્રભાઈ વડાપ્રધાન સાહેબનો આગ્રહ છે કે સરકારની જે કંઈ યોજનાઓ છે એ યોજનાઓનો સંપૂર્ણપણે લાભ લોકો સુધી પહોંચે એ દિશામાં કામગીરી થવી જોઈએ. અને આજની આ રિવ્યૂ બેઠકમાં જે રીતે અધિકારીઓ પાસેથી મને માહિતી મળી એ પ્રમાણે ખૂબ સારું કામ થઈ રહ્યું છે.